ચલો દીકરા, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. આ પ્રવૃત્તિમાં શું કરવાનું છે? જો વાક્ય બોલું તો આપણે રેનીશભાઈ બાજુ જમ્પ કરવાનો છે. સમજાઈ ગયું બધાને? તો વાક્ય વ્યવસ્થિત સાંભળજો. સમજાઈ ગયું ને? ચલો, આપણે રોજ શાળાએ આવવું જોઈએ. રોજ બ્રશ કરવું જોઈએ. ચલો, બે જણા નીકળી ગયા. રોજ તો બ્રશ કરવું જોઈએ ને દીકરાઓ? ગાયને ચાર પગ હોય છે. ચાર પગ હોય. ચલો, બે નીકળ્યા તો નીકળી જાઓ. ક્લાસમાં વાતો કરવી જોઈએ. વાતો ન કરવી જોઈએ. જાનવી, જાનવી પાછળ આવી. જમવા બેસો ત્યારે હાથ પગ ધોઈને બેસવું જોઈએ. મોર ટેહુક ટેહુક બોલે છે. નિયમિત લેસન કરીને આવવું જોઈએ. આવવું જોઈએ દીકરાઓ નિયમિત. ચલો, બે જણા ખોટા, નીકળી જાઓ. હર્ષિતા અને રોજ નિયમિત એટલે રોજ લેસન કરીને તો આવવું જોઈએ ને દીકરાઓ. ખુરશીને ચાર પાયા હોય છે. સિંહ જંગલનો રાજા છે. ગાય પાલતુ પ્રાણી છે. રોશનીબેન, સફરજનને અંગ્રેજીમાં એપલ કહે છે. બોલ એટલે ગધેડો થાય. પ્રાર્થનામાં આંખો બંધ કરવી જોઈએ. જમીએ ત્યારે જ્યાં ત્યાં કચરો નાખવો જોઈએ. વાર ના લાગવી જોઈએ દીકરાઓ. કેળું ખાઈને છાલ ડસ્ટબિનમાં નાખવી જોઈએ. પંખાને ત્રણ પાંખિયા હોય છે. ફોર વ્હીલમાં ત્રણ પહિયા હોય. પાછળ ગયો ઈત. વાળ ઓરાવીને સ્કૂલે આવવું જોઈએ. ચલો, દર સોમવારે રજા હોય છે. ખોટું હોય છે. સોમવાર રજા હોય કે રવિવારે હોય? વેરી ગુડ રોનકભાઈ, સરસ.